આજના 10 મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માહિતી મળી રહે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. પ્રથમ સમાચાર, મેઘો ફરી ભૂક્કા બોલાવશે, 16 જિલ્લામાં અતિભારે. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને 12 કલાક મફત વીજળી. ઉપરાંતના સમાચાર, પરિણીત મહિલાઓને મળશે 10,000નો લાભ. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને 3,000નો હપ્તો ખાતામાં જમા. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને ખાતર લેવા માટે 15,000ની સહાય. ઉપરાંતના સમાચાર, આટલા ખેડૂતોના 2000 માંગ હપ્તા બંધ. ઉપરાંતના સમાચાર, માનવ કલ્યાણ યોજનામાં મોટી સહાય. ઉપરાંતના સમાચાર, 21મી પશુધન ગણતરી. ઉપરાંતના સમાચાર, યુવા વર્ગ માટે ખાસ ભેટ. ઉપરાંતના સમાચાર, નેટવર્ક ન હોય તો મળશે વળતર. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, મેઘો ફરી ભૂક્કા બોલાવશે, 16 જિલ્લામાં અતિભારે. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવતા તંત્ર એલર્ટ થયું છે. ભાવનગર સહિત 16 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. આ સાથે સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને 12 કલાક મફત વીજળી. ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે મફત વીજળી આપવા જઈ રહી છે. આ શ્રેણીમાં આ યોજનાનો લાભ લેવા માટે ગૌતમ બુદ્ધ નગરમાં નોંધણી શરૂ થઈ ગઈ છે. જે ખેડૂતો પાસે ખાનગી ટ્યુબવેલ કનેક્શન છે તેમને 12 કલાક મફત વીજળી આપવામાં આવશે. જિલ્લાના 18 ગામોમાં રજિસ્ટ્રેશન કેમ્પમાં રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઓના રિપોર્ટ અનુસાર નોઈડા પાવર ડિપાર્ટમેન્ટના અધિકારી પ્રવીણ કુમાર સિંધે જણાવ્યું કે આ કેમ્પસ અલગ અલગ ગામોમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશ સરકાર ખાનગી ટ્યુબવેલ લગાવનારા ખેડૂતોને મફત વીજળી આપી રહી છે. ચાલો તમને જણાવીએ કે તમે આ માટે કેવી રીતે અરજી કરી શકો છો. ઉપરાંતના સમાચાર, પરિણીત મહિલાઓને મળશે 10,000નો લાભ. જો તમે પરિણીત છો અને વૃદ્ધાવસ્થામાં પૈસા ક્યાંથી આવશે તેની ચિંતામાં છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે અહીં અમે એક એવી સ્કીમ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે અંતર્ગત તમને બહુ ઓછા રોકાણમાં દર મહિને 10,000 રૂપિયા મળશે. સરકારે ઓછી આવક ધરાવતા લોકોને ધ્યાનમાં રાખીને આ યોજના શરૂ કરી હતી. હાલમાં કરોડો લોકો આ યોજનામાં જોડાઈને લાભ લઈ રહ્યા છે. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને 3,000નો હપ્તો ખાતામાં જમા. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે.
કારણ કે પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને 3-3 હજાર મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતે પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો જાણીએ શું છે માનધન યોજના. ઉપરાંતના સમાચાર. ખેડૂતોને ખાતર લેવા માટે 15,000ની સહાય. ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. ખેડૂતોની આવક બમણી કરવા તથા ખેતીના ખર્ચને ઘટાડવા માટે આ યોજના બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય સરકાર ખેતીમાં ડ્રીપ ઇરિગેશનનું પ્રમાણ વધે તે હેતુથી વોટર સોલ્યુબલ ખાતર યોજનાનો લાભ આપવામાં આવે છે. ઉપરાંતના સમાચાર. આટલા ખેડૂતોના 2000 માંગ હપ્તા બંધ. પીએમ કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ સહિતની વિવિધ સરકારી યોજનાઓના લાભો વાસ્તવિક ખેડૂતોને પારદર્શક રીતે પહોંચાડવા માટે ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરાઈ રહી છે. એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પાંચ ક્રિયા સોમવારથી શરૂ થશે. ડિસેમ્બરથી પીએમ કિસાન સન્માન નિધિની રકમ માત્ર એવા ખેડૂતોના ખાતામાં આવશે જેમની ખેડૂત રજિસ્ટ્રી હશે. ખેડૂત રજિસ્ટ્રીમાં ખેડૂત અને તેના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ગાટા નંબર, સહ એકાઉન્ટ ધારકના કિસ્સામાં ખેડૂતનો હિસ્સો, મોબાઈલ નંબર, આધાર નંબર અને ઈ કેવાયસી સહિતની તમામ વિગતો હશે. ઉપરાંતના સમાચાર. માનવ કલ્યાણ યોજનામાં મોટી સહાય. સમાજના દરેક વ્યક્તિના આર્થિક ઉપાર્જન માટે અનેકવિધ નવતર પગલાંઓના માધ્યમથી ગુજરાતે બહુઆયામી વિકાસનો સુદૃઢ ચીલો ચાતર્યો છે. ગુજરાતમાં નાના ધંધા રોજગાર કરતા આર્થિક રીતે નબળા વર્ગના કારીગરોને સ્વનિર્ભર બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત સ્વરોજગાર ઊભા કરવા માટે ઓજારો અને સાધનોની ટૂલકીટ આપવામાં આવતી હતી. રાજ્ય સરકારે આ યોજનાને વધુ લોકોપયોગી અને પારદર્શક બનાવવા માટે નાના કારીગરોના સૂચનોને ધ્યાને રાખીને તેમાં જરૂરી સુધારા કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે સંવર્ધિત માનવ કલ્યાણ યોજના 2.00 અમલમાં મૂકી છે. ઉપરાંતના સમાચાર. 21મી પશુધન ગણતરી. પશુપાલન અને ડેરી ક્ષેત્રના વિકાસ માટેની નીતિઓ, કાર્યક્રમો તથા વિવિધ કલ્યાણકારી યોજનાઓના ઘડતર ઉપરાંત અનેક મહત્વના નિર્ણયો માટે પશુધન સંબંધિત અદ્યતન ડેટા સંગ્રહ હોવો ખૂબ જ જરૂરી છે.
આ ડેટા એકત્રિત કરવા માટે ભારત સરકાર દ્વારા આગામી સપ્ટેમ્બરથી ડિસેમ્બર 2024 દરમિયાન સમગ્ર દેશમાં 21મી પશુધન વસ્તી ગણતરી 21માં પશુધન વસ્તી ગણતરી માટે દેશમાં પ્રથમવાર મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવશે. ઉપરાંતના સમાચાર. યુવા વર્ગ માટે ખાસ ભેટ. દેશની વીમા ક્ષેત્રની સૌથી મોટી કંપની ભારતીય જીવન વીમા નિગમ છે. એલઆઈસી તેના ગ્રાહકો માટે આવા લાભદાયી પ્લાનનું સંચાલન કરી રહી છે, જેને લાખો અને કરોડો લોકો ખૂબ પસંદ કરે છે. લોકો તેમની જરૂરિયાત મુજબ વીમા પોલિસી ખરીદી શકે છે અને રોકાણ કરીને આપણે સુરક્ષિત ભવિષ્ય મેળવી શકીએ છીએ. તેના ગ્રાહકોને ભેટ આપતી વખતે કંપનીએ જબરદસ્ત લાભો સાથે એક બે નહીં પરંતુ ચાર જબરદસ્ત લાભદાયી યોજનાઓ રજૂ કરી છે, જેના દ્વારા ગ્રાહકો ઓફલાઈન અને ઓનલાઈન બંને ખરીદી કરી શકે છે. કંપની દ્વારા કહેવામાં આવ્યું છે કે આ યોજનાઓની જરૂરિયાત ઘણા સમયથી અનુભવાઈ રહી હતી અને આજકાલ યુવાનોને લાભ આપવા અને લોનની ચૂકવણીની સુરક્ષા માટે વિશેષ યોજનાઓ લાવવામાં આવી છે. ઉપરાંતના સમાચાર. નેટવર્ક ન હોય તો મળશે વળતર. ટ્રાઈ દ્વારા નવી ગાઈડલાઈન લાવવામાં આવી છે. આ પછી આઉટેજના કિસ્સામાં કંપનીઓએ ગ્રાહકોને વળતરની રકમથી લઈને બિલિંગ સુધીની છૂટ આપવી પડશે. આજે અમે તમને તેના વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. સમયાંતરે પોતાના નિયમોમાં ફેરફાર કરતી રહે છે. વાસ્તવમાં લોકો માટે મોબાઈલ અનુભવને સુધારવા માટે ટ્રાઈ દ્વારા નવા નિર્ણયો લેવામાં આવે છે. ઘણી વખત આનાથી મોબાઈલ નેટવર્ક પ્રોવાઈડર્સને સમસ્યા થાય છે, પરંતુ કેટલીકવાર તે કંપનીઓને રાહત પણ આપે છે. આજે અમે તમને જે નિર્ણય વિશે જણાવવા જઈ રહ્યા છીએ તેનાથી મોબાઈલ યુઝર્સને ઘણી રાહત મળશે, કારણ કે આ ભવિષ્યમાં યુઝર્સને વળતરથી લઈને તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એવું ઘણી વખત જોવા મળે છે કે મોબાઈલ વપરાશકર્તાઓને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ ખાસ કરીને વરસાદ અને અન્ય કુદરતી આફતોના કિસ્સામાં જોવા મળે છે. તેમજ અનેક વખત ફરિયાદ કર્યા બાદ પણ તેમાં સુધારો કરવામાં આવતો નથી, જેના કારણે ટ્રાઈએ હવે આ અંગે સમયમર્યાદા નક્કી કરી છે.